બાળકની કોઈ આદત છોડાવવી હોય તો માત્ર 21 દિવસ આ પ્રયોગ કરી જુઓ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાળકની કોઈ આદત છોડાવવી હોય, બાળક ગુસ્સો કરતું હોય, સ્વભાવ ચીડિયો હોય અને વધારે પડતી જીદ કરતું હોય તો આ પ્રયોગ બાળક માટે ખૂબ જ અસરકારક છે. બાળક જ્યારે પણ સૂઈ જાય ત્યારે આ રીતે કરો. બાળક દિવસમાં જ્યારે પણ સૂઈ જાય ત્યારે 3 વખત ગાયત્રી મંત્ર બોલો અને 5 વખત ઓમકારનો નાદ બોલો. ત્યારબાદ જે પણ આદત છોડાવવી હોય તેને સકારાત્મક રીતે બાળકના કાનમાં ધીમેથી બોલો. બાળક બહુ જ ગુસ્સો કરતું હોય, જીદ કરતું હોય, વાત ના માનતું હોય તો પણ દરેક વસ્તુઓને સકારાત્મક રીતથી બાળકને કહો. જેમ કે, તું તો બહુ જ હોશિયાર છે, બહુ જ સમજુ છે, બધી વાતો ખૂબ જ સારી રીતે સમજે છે અને બધાની સાથે ખૂબ જ સરસ રીતે હસીને રમે છે. મમ્મી અને પપ્પા તને ખૂબ જ પ્રેમ કરે છે અને તું પણ મમ્મી પપ્પાની બધી જ વાતો ખૂબ જ સારી રીતે સમજીને માને છે. બાળક જ્યારે સૂઈ જાય ત્યારે ખૂબ જ પ્રેમથી આ રીતે 21 દિવસ સુધી કરતા રહો. બાળક જ્યારે સૂઈ જાય છે ત્યારે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ કામ કરતું હોય છે અને માટે જ બાળક આપણી દરેક વાતને સમજે છે અને તેનું પાલન કરતું થઈ જાય છે. મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.